તો ફાઇનલી મિત્રો, તમે જોઈ જ શકો છો, જો અમારા ભાત થઈ ગયા છે કમ્પ્લીટ અને જીરા રાઈસ બનાવે, જીરા રાઈસ. અને આ છે અમારા. ફાઇનલી મિત્રો, બટેકાનું કટિંગ થઈ ગયું છે. જોઈ લો તમે બટેકાનું કટિંગ કેવું કર્યું છે અને આખી થાળી ભરીને કર્યું છે. અમારે ત્રણ જણાને ખાવાનું છે. તો બટેકાને અડધી સાઈડમાં રાખી દે ને હવે કાપી દે ડુંગળી. બટાકાને ધોવાના છે, પછી ધોશો. તો ફાઇનલી મિત્રો, સાંજ થઈ ગઈ છે. સાંજનો વ્યૂ છે ને તમને હું બહાર બતાવી દઉં. આમ જોઈ લો તમે સાંજનો વ્યૂ. જો એને સાંજ પડી ગઈ છે અને આપણી ચાલે છે નાઇટ શિફ્ટ. નાઇટ શિફ્ટ કરીને આવીને હોઈ ગયા હતા. બપોરનો વીડિયો તમને બતાવ્યો અને ફોન રિપેરિંગ કરવા બપોરે ગયા હતો. ફોન રિપેરિંગ કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે હવે એ ફોનથી હું વ્લોગ બનાવું અને હવે ચાલુ કરી દઈએ આપણે જમવાનું બનાવવાનું. જમવામાં શું બનાવશું ને, જમવામાં જો ડુંગળી બટેકાનું શાક કરશું અને ભાત બનાવશું. વ્હાઈટ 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 જીરા રાઈસ બનાવશું, કાલે બનાવે છે.
તપેલી મેકી દે, તપેલી ભાત.
બધે લઈ લઉં અને મારા સ્ટેન્ડનું સેટઅપ કરી નાખું, કેમ કે હું એકલો જ છું એટલે મારે આનો સહારો છે ને લેવો પડે.
હવે બેઠા હે કામ કરે.
તો તું ફોન થોડોક પકડીશ?
ના, તું કે હું એકલો હું.
અંધારામાં. હા, બોલો, સ્ટેન્ડનું સેટઅપ કરી નાખું, ફટાફટ શાકભાજી કાઢી લો, બધું તૈયારી કરી લો, પછી હું વીડિયો ચાલુ કરું. તો ફાઇનલી મિત્રો, વીડિયો બધું સેટઅપ થઈ ગયું છે. હવે આપણે ચાલુ કરી દઈએ જમવાનું બનાવવાનું. તો પહેલાં તો બનાવવાનું છે આપણે ડુંગળી બટેકાનું શાક. ડુંગળી બટેકાનું શાક થઈ જાય એના ભેગું ભાત. કેમ કે રોટલી આપણને આવડે છે પણ જોઈએ એવી આવડતી નથી. એવી રોટલીમાં બધો ટાઈમ વધારે જાય છે, આપણે એવી રોટલીની મથામણ કરવી નથી. તો હાલો ભાઈ, લઈ લો ફટાફટ બટેકા. જો આવા બટેકા છે, હાલો ધોઈ નાખો.
તો ફાઇનલી મિત્રો, બટેકાનું કટિંગ થઈ ગયું છે. જોઈ લો તમે બટેકાનું કટિંગ કેવું કર્યું છે અને આખી થાળી ભરીને કર્યું છે. અમારે ત્રણ જણાને ખાવાની છે. તો બટેકાને અત્યારે સાઈડમાં રાખી દે ને હવે કાપી દે ડુંગળી. બટાકાને ધોવાના છે, પછી ધોશો. અત્યારે ધોઈ જ નાખીએ મતલબ પણ હાલો. હા, એમ કરીએ હવે. તો ફાઇનલી મિત્રો, બટેકા ધોઈ દીધા છે. બટેકા ધોઈને રાખી દઈએ. હવે છે ને આપણે શાક ભાત બનાવવાનું છે. તો શાક હું તૈયારી કરવામાં બનાવવાનું વાર લાગશે, પણ આપણે બે ચૂલા એક ગેસ ના, એટલે એક ચૂલા ઉપર છે ને ભાત મૂકી દે, એટલે ભાત તો તૈયાર રાખે, પછી આપણે આરામથી શાક બનાવીએ. હે, તો હાલો ભાઈ. આ ભાત કેટલા કાલ કેટલા? હાથ મૂકી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તારા ભાત બતાવી દેવાનું. હા, તે હવે મને 8 2 મિનિટ વધારે મૂક્યો. તારા ભાત પતી ગયો. તો આ ભાત લીધા છે. કેટલા મુઠ્ઠી લીધા? આઠ મુઠ્ઠી લીધા. આઠ ના, નવ મુઠ્ઠી. હવે ધોઈ નાખ બરાબર. નળના પાણી હતું, ડોલના પાણી હતું. આપું તારે ગેસની બોટલ ખાલી થવાય.
સાદા ભાત બનાવો તો વઘારેલા બનાવો. તો બનાવો તો સાદા ભાત ભરી જાવ, સાદા વ્હાઈટ ભાત બનાવો, નાખતો નથી. વઘારેલા કે બનાવી ટીપણું ભરી આવે. કેટલું લાગ્યું? આઠ વાર બનશે બનાવે. આ ડુંગળી થોડું મોટું લાગ્યું છે, છે. હવે ચાલુ.
તો ફાઇનલી મિત્રો, ઘણી બધી મહેનતથી આપણે ભાત મૂકી દીધા છે અને શાક કમ્પ્લીટ થઈ ગયું છે. બસ, તો વીડિયો નહીં કરતી એન્ડ અને લાસ્ટમાં જ્યાં બંધ છે ને ત્યાં તમને હું બતાવીશ, કેમ કે વીડિયો ઘણો લાંબો થઈ ગયો, પછી તમને જોવામાં કંટાળો આવશે. હાલો તો બધાને જય માતા, જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ જ શકો છો, જો અમારા ભાત થઈ ગયા છે કમ્પ્લીટ અને જીરા રાઈસ બનાવે, જીરા રાઈસ. અને આ છે અમારા બટેકાની સબ્જી, જોઈ લેજો કેવું બની છે. હવે ખાધી નથી, ખાઈને પછી ટેસ્ટ કરીએ અને લોકો આગળથી રિવ્યૂ લઈએ કે ભાઈ કેવું બન્યું છે. કેટલી 1.5 કલાકની મહેનત છે, 1.5 કલાકથી સતત કેમેરો પણ ચાલુ હતો અને હું પણ ઊભો હતો.
હાલો તો બધાને પીરસી દઉં અને જમતી વખતે બનાવું કે ભાઈ કેવું છે. તો ફાઇનલી મિત્રો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને મેં નાહી લીધું, કેમ કે સાંજે ઉઠ્યો તો ખાલી ફ્રેશ થઈને જમવાનું બનાવવા લાગી ગયું. તો હું નાવા ગયો એટલે મારે જમવાનું કમ્પ્લીટ બની ગયું છે. અમારે બંને જો ભાત ખાવાનું ચાલુ કરી દીધું છે. બંને ભાત સારા થયા ને?
એક નંબર બન્યા.
સાચું બોલજો, વિડીયોમાં સારું લખવાનું ના બોલતા.
હા, હારું. મારા કાકા, ત્રીજી વાર ખાવું લઉં.
સરસ. જો અમારા ભાત એવા છે અને શાક એવું બન્યું છે.
મસ્ત નથી આવતી.
અમારા બેન અંદર બેઠા છે, એમને કઈ અડેવું નથી એટલે ભાઈએ જવાબદારી લીધી બેનને. હાલો, હું ફટાફટ જમવાનું ચાલુ કરી નાખું, કેમ કે ભાઈ મને ભૂખ લાગી છે.
કામ મોક્ષ.
હા, કામે જવાનું મોડું થાય.
શાક ના કામ મમ્મી.
ફાઇનલી મિત્રો, તમે જોઈ જ લ્યો, ગરમા ગરમ શાક હે, ધુમાડા નીંગે ભાત લીધા હે અને શાક ને ભાત કઈ મજા આવે ખાવાની. આમ જો તમે એકવાર સ્પેશિયલ એની બાઈટ કરો ભાઈ, એટલે તમને ખબર પડે ટેસ્ટ કેવો છે.
ગરમા ગરમ.
હમ હમ હમ.